હું રાત્રે સૂતી હોય ને એના શૂટિંગમાં તો રૂમમાં ઘૂસી જાય, આવા આવા એના વડક વગેરે, પછી તો મારું જ ને એને. આ ભંગારના ભાવો ભાવ જે રહ્યો ને, એ લોકો એને ભગવાન માને, હું એને ભંગાર માનું.
નમસ્કાર મિત્રો, અત્યારના સમયમાં એક મુદ્દો ખૂબ જ પ્રચલિત બની ગયો છે અને એ મુદ્દો છે Khajurbhai versus Kirti Patel. સંપૂર્ણ આ મામલો શું છે અને તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાનો છું, તો આ વિડીયોને અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને વધુમાં વધુ લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, વાત કરીએ કે આ શું મામલો છે, તો જે ખજૂરભાઈ પહેલાં અન્નપૂર્ણા સિંગ તેલ હતું તેનું પ્રમોશન કરતા હતા, પરંતુ તેમાં અત્યારે એવું વાત થઈ રહી છે કે કીર્તિ પટેલ એવું કહી રહ્યા છે કે તેમણે અત્યારે 70%, ખજૂરભાઈએ 70% જેટલો અન્નપૂર્ણા સિંગ તેલમાં ભાગ માંગ્યો છે. 35% ખજૂરભાઈનો અને 35% ખજૂરભાઈના ભાઈનો, એમ કરીને 70% સિંગ તેલનો ભાગ માંગ્યો છે, પ્રોફિટનો ભાગ માંગ્યો છે અને 30% જ જે સિંગ તેલનો માલિક છે તેને માત્ર ને માત્ર 30% પ્રોફિટ આપવાનું નક્કી કર્યું છે. ત્યારથી તેના માલિકે એક મિટિંગ બોલાવી અને ત્યારબાદ તેને આ સંપૂર્ણ મામલો વકરી ગયો છે. હવે અત્યારના સમયે તો કીર્તિ પટેલે ઘણા આક્ષેપો નાખ્યા છે ખજૂરભાઈ ઉપર, પરંતુ ખજૂરભાઈએ અત્યારે કંઈ તેના વિશે જણાવ્યું નથી. પરંતુ હમણાં 1 કે 2 દિવસ પહેલાં ખજૂરભાઈએ એક હિસ્ટોરી ચડાવી હતી અને તેમાં તેમણે જણાવ્યું હતું કે મારી પાસે 25 લાખ રૂપિયાની માંગ કરી છે, પરંતુ આ માંગ કોણે કરી તેના વિશે પણ તેમણે વધુ માહિતી આપી નથી. અને તેના વિશે પણ કીર્તિ પટેલે કહ્યું કે કોણે મેં પૈસા માગ્યા છે તો મારા વિશે તું જણાવ, શું તારી પાસે પ્રૂફ છે, અને એવું ઘણું બધું કીર્તિ પટેલે જણાવ્યું છે, જેનો તમને અમે આગળ વિડીયો પણ બતાવીશું. તો મિત્રો, આ છે સંપૂર્ણ મામલો કે કોણ સાચું અને કોણ ખોટું તે તમે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવી શકો છો. આ સંપૂર્ણ મામલામાં મિત્રો ખાસ વાત એ છે કે ખજૂરભાઈ પહેલાં જે અન્નપૂર્ણા સિંગ તેલનું પ્રમોશન કરતા હતા, પરંતુ હવે જ તમે ખજૂરભાઈની સ્ટોરી જોશો તો તે તેલ ઉપર લખેલ આવશે કે ખજૂરભાઈનું સિંગ તેલ, અને જ્યારે પહેલાંના જે તેલમાં તેમનું તેલ બતાવતા હતા તેમાં લખેલ આવતું અન્નપૂર્ણા સિંગ તેલ. તો આ મામલો પણ કંઈક તો બગડ્યો છે. તો ખજૂરભાઈને જરૂરથી સોશિયલ મીડિયા ઉપર આવીને જણાવવું જોઈએ કે શું આ મામલો છે અને તેના વિશે તેમણે સ્પષ્ટતા જરૂરથી જણાવવું જોઈએ. તો આપણે જ્યારે પણ ખજૂરભાઈ કોઈ પણ સોશિયલ મીડિયામાં નવી પોસ્ટ કરશે તો અહીં અમે તમને સૌપ્રથમ માહિતી આપવાના છીએ. હવે મિત્રો, કીર્તિ પટેલે શું કહ્યું તેના વિશે અહીં અમે તમને આગળ વિડીયો બતાવી છે, જે તમે વિડીયો જુઓ અને સાંભળો, ત્યારબાદ તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો.
8000 public, 9000 public and my God, આવો my main mango ભંગાર ને બારોબાર કયોડાઈ ખજૂર, ભંગારની બારોબાર ખજૂરાઈ.
હાલો ભાઈ, ખજૂર આઈ ખજૂર, આવો આવો બધા, લાઈવમાં તમારું સ્વાગત છે. થોડી જ વારમાં હું કોમેન્ટ બંધ કરું છું, કેમ કે તમે શાંતિથી સાંભળો. આમાંય કોક એવું કહી દેશે ને હું ખજૂરને ભગવાન માનું છું તો મને ભંગાર દેખાશે, એટલા માટે હું કોમેન્ટ બંધ કરી દઉં છું. પણ મારા વાલા વાલી લડાઓ, તમે કોમેન્ટ કરો. અને તમને Kirti Patel ઉપર ભરોસો છે ને કે Kirti Patel જે કઈ પણ બોલી હોય એ લોઢે લાલ લીટો હોય. ઓ વાલા, લોઢે લાલ લીટો હોય.